ઓહ ઓહ ઓહ, સનેડો સનેડો. હોલમાંથી પાકીટ લાવ્યું હતું ને, આ છે. આય હોય, તમે તો તૈયાર થો રમો. શૂટિંગ ચાલુ. Madhav hospital. Friends, good morning, કેમ છો બધા? Welcome back in YouTube channel. મિત્રો, નવરાત્રિ ચાલી રહી છે અને બધાને નવરાત્રિની હાર્દિક શુભકામનાએ. મા અંબે બધાના જીવનની અંદર બધાની મનોકામના પૂરી કરે એવી આશા. બીજું કે હવારના આઠ વાગ્યા છે, હું વિડીયો બનાવું રહી છું અને રાતે મોડા મોડી રમીને આવી હતી, બાર ઉપર થઈ ગયું હતું, સાડા બારે. તો આજ ઉઠીશું પણ મોડી, એટલે I think સાડા આઠ સાડા સાત ઉપર થઈ ગયું છે, આઠ વાગવા આવ્યા છે અને હું વ્લોગ બનાવું રહી હું. કપડાં બીજા રાતે મોડો તો વરણ હતો. દેખો, બ્રશ કરે તો ટૂપ તો નાખી દીધી હે, ખબર રહી નહીં મને. ચા બની જો હે અને સૂર્ય દેવતા હે ને એને નમસ્કાર તો કરી લીધા. મારે ટેવ જ છે, ઉઠતો પહેલ પહેલો સૂર્ય દેવતા નમસ્કાર કરવા. તડકા વિટામિન ડી મળે એટલા માટે તડકે બેહી અને ચા પી લેવાનો વાટકો ભરી. ચા વગર તો હવાર થાય નહીં એટલે. પ્લસ બીજું, આ રાડખાને પોણી નાખવાનું, જેથી કરી પોઝિટિવિટી આવે. ચા પી લઉં. રમેશનો ફોન આવ્યો હતો કે આવે રાહે, ચા નાસ્તો ને કપડો તૈયાર કરીને રાખો, જેથી કરીને પાછું વરે કોમે જવાનું હોય તો આપણે કપડાં તૈયાર કરી નાખો પહેલાં. કાંઈ કા એ ભરપૂર. અને ચલો, ચા બનાવી દઈએ બીજી વાર. રમેશ આવી ગયા હે નાસ્તો કરવા. ચા બનેલો હે, હજી ચા બન્યો નહીં. Ramesh, good morning.
Good morning.
પછી વહીનું કહે છે ને તારે એક વહીનો જ બોલ છે, એવી તો ટેવ છે. સાહેબ, રમેશ તૈયાર થાય રહ્યા. ઓહ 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 ઓહ, સનેડો સનેડો. રમેશ, રૂમાલ ખાટલા ઉપર ના નાખતા, નકર નાના મોટો દગડો થઈ જશે.
હવે કરવું પડશે.
હે?
हम जा रहे हैं बाहर घूमने के लिए.
ગુજરાતી રે, ગુજરાતી.
મારો મોબાઈલ મોબાઈલ किधर है?
મને નહીં ખબર.
મોબાઈલ એ ઘોડા.
જલ્દી જાઓ, જલ્દી આવો. Ramesh, bye.
હવે ટાટા મીઠું.
Bye, love you.
ટાઈમ હવે બરાબર.
બ્લોગની રમેશ દાયરા હે વિસનગર, અમારા ફેમિલી મેમ્બર છે કુટુંબમાં. એને છોકરાને આંખે થોડું લાગ્યું હતું તો એ એમને દવાખાને લઈને વિસનગર. અને હું બ્લોગ ઉતારું રહી છું. ઘરનું બધું કામ પડ્યું છે, સાડા આઠ ઉપર થવા આવ્યું છે. અને કોને હું હવે પહેલું ઘરનું કામ પતાવી નાખું એ પહેલાં મિત્રો એકસો વીસ સબસ્ક્રાઈબર થઈ જાય આપણી ચેનલ ઉપર, એ બદલ ખૂબ ખૂબ આભાર. પાછળનો વીડિયો હતો જે હું વધારે ક્લિપો મેં બનાવી હતી પણ નથી, શિખર ચમ ફોન હેંગ થતો હતો ને એના લીધે નથી એડ થઈ. તો મેં કીધું જેટલો બન્યો ને એટલો મેં નાસી દીધું. જો કોઈ ડિસ્ટર્બ થયું હોય મારા લીધે તો એ બદલ સોરી ખૂબ ખૂબ. અને બીજું કે જો વીડિયો તમને થોડો કે ગમતો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો રહો, એ બદલ ખૂબ આભાર. બીજું કે આપણે છે ને દિવાળી પહેલાં પાંચસો ઉપર અને હજાર, પાંચસોથી હજારની અંદર ટાર્ગેટ છે સબસ્ક્રાઈબરનો. ભલે પાંચસો ઉપર થશે તો હું ખુશ જ છું, હજાર થઈ જશે તો ખૂબ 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 ખુશ છું. એટલે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો ઘરે મહેમાન આવી જતા તે આખો વીડિયો બન્યો નહીં. આઠ વાગી જાય અને હમણાં કે તકે તમને નવરાત્રિ રમવા આવવાનું છે તો તૈયારી થવાનું રહેશે. બીજું કે રમેશ કે તો બહાર જ ખાઈ લેશું કે મોડું થઈ ગયું છે ખાવાનું બનાવવામાં. હમણાં દઈ છે મહેમાન તો તો હું તૈયાર થઈ દઉં, બહાર ખાવા જવાનો. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો હું રેડી થઈ ગઈ, હું રમવા જવાનું હું બહાર. આ કુર્તી મારા પાસે વેલ નહીં હે, મેં આમાં રીલે બે ત્રણ નાખેલ છે. જો તમે ઇન્સ્ટાગ્રામમાંથી મને ફોલો કરતા હશો ને તો મારી રીલે આવશે આ સેદોમાં. ખાસા ટાઈમની છે પણ હું પહેરતી નહીં. હવે આજ તો કાઢી નાખીએ. હું સિંદૂર પૂરી નાખું પહેલું છે તો ખરી ચાલશે આડો તે બંધ કરવું હોય પણ યાર ખૂબ જ કાઠું પડે છે આસે નાસે કેમેરો પકડવો નાસે નાસે, પણ છતાંય મારે એક જ સપનું હે, એક મતલબ ખુદના પગ ઉપર ઊભું થવાનું, જે કે દરેક છોકરીની અંદર હોય જ, એમાં કોઈ ખોટી વાત નહીં. બીજું કે આપણે દેખાડાથી બસ હશો એ વાત અલગ છે કે ઇન્સ્ટાગ્રામની અંદર ફિલ્ટર વધારે રાખ્યો હતો, પણ એ તો ખાલી મને ગમે એટલે, બાકી આમ તો મને simple life is best life. Light બંધ થઈ છે, પંખો બંધ કર્યો, અવાજ ના આવે ને. ફોનનો ટાઈમ થઈ ગયો બહાર છે અને રમેશ હારે. આમ તો મારા ફ્રેન્ડનો બર્થડે હતો તારા અમે અહીંયા હતો, પણ તાર રમેશ નતા, હું એના હારે જઈ હતી. અને તો મેં કીધું સારું વાંધો નહીં, તો તારા અમે તારા બહાર ખાવા હોટલની અંદર. રમેશ નાવા જાય, રમેશ તૈયાર થઈ જશે એટલે આવવાનું છે. તો બીજું કે મેં પાછા એમ કીધું ખુદના પગા ઉપર, એટલે એમ કે મહેનત કરીને હાસે પૈસા કમાવાનું એમ ખુદના પગા ઉપર. એટલે હું અમુક શબ્દ એવા બોલું છું ને કે કદાચ શાયદ સમજાય ના સમજાય, એટલે મારે ક્લીન ભાષાની અંદર બોલવું જરૂરી છે. રમેશ તૈયાર પેલું મોલમાંથી પાકીટ લાવ્યું હતું ને, આ છે કે બાચી રહી છું તું બતાવવાનું, તો વિડીયાની અંદર મેં બતાવી નાખ્યું શું કે મારી ઘરે કોઈ બી વસ્તુ આવશે. પહેલો તો પંખાનો અવાજ બંધ. નવરાત્રી એની ઘરે જ દેખાય છે, દેખો. હવે તો આવું લાઈટ બેટ ચકા મકા ચકા ચકામક ચકામક ચકામક. ઓય હોય, નહીં ના, હું આવી. ઓય હોય, તમે તો તૈયાર થો, હું તો વ્લોગ બનાવ છે. પહેલી સીટ ઉપર સના બેસશે. ઓય, લાઈટ કરો, લાઈટ કઈ દેખાતું નહીં. રમેશ, બીજી લાઈટ નહીં ગાડીની અંદર?
ના ખાવાની કરે.
રમેશ દેખાવ નહીં કે છે. ઓ ઓ, પણ કશું કરશે નહીં, મને ખબર હે.
ક્યાં નવરાત્રી ક્યાં રમે?
રમેશ, બધા એમ કહે છે કે રમેશને વ્લોગમાં ચમ નહીં લેતા. આ રહ્યા રમેશ, અમારા વીઆઈપી માણસ છે, દિલદાર. સનન બાર લઈ જાય ને વસ્તુ જોતી હોય લઈ આપે. ચલો રે ચલો, શૂટિંગ ચાલુ હે હોટલની અંદર. આપણે પોકી જાઓ, આપણે આવી જાઓ અંદર. જ્યાં વ્લોગ ચાલુ હે હો.
હે, કશું વાંધો નહીં.
બોલો બોલો, કે સબસ્ક્રાઇબ કરે, લાઈક કરે.
હા ભાઈ, બેનની ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને પૂરેપૂરો સપોર્ટ કરજો. સપોર્ટ કરવા માટે લીલગરીનો ભોંઠો ને લેબડાના રાયડા રાખજો.
ઈ ભાઈ જે કે કોમેડી મોજ શું.
જે બેન આવી ગયા હતા સન હોટલ ભાભરની અંદર અને મને અચાનકથી મળ્યા. હું તો પંખા રિપેરિંગ કરતો હતો, જેમ કારીગર હતો એમ એટલે ચાલુ કરતો. બેનને ખૂબ સપોર્ટ કરજો, ખૂબ આગળ વધારજો અને ખૂબ મહેનત કરે છે. ટૂંક સમયમાં વધારે ફોલોવર થાય એવું કંઈક કરજો.
ભૂખ એટલી લાગી હે ને, જાણ કે બે દિવસથી ભૂખી હોય ને એટલું. આપણે માઇક નહીં ને એટલે વધારે હું બલની બોલીશ તો બીજાને ડિસ્ટર્બ થશે અને ધીમે બોલીશ તો તમને સમજાશે નહીં, પણ છતાંય આપણે કોશિશ કરું છું. રમવાનું આવી છું હે, આપણે પણ ખાઈ લો, મોડું થાય, શાંતિથી ખાશો. હારો હે ટેસ્ટ. ખાવા ખૂબ ખવડાવી છું હે, હેડા એમ લાગતું નહીં. સારી સર્વિસ આલે હે હોટલની અંદર. ભાભરની અંદર આવી હોટલની જરૂર હતી. હવે રમેશ દાસ આપણે નવરાત્રી રમવા. રમેશ તો થાકીને આયા હે, એટલે રમેશ નવરાત્રી રમવા નહીં આવે એમ. એના કઈ રમેશ રમતા નહીં. હા, શું કહું તો
ક્યાં
કેમ નહીં રમતા નહીં?
કોણ જોયો?
ફ્રેન્ડ હે દવાખાને આયા હે તો અહીંયા દાયરા હે રમેશ. તો મને કહેતો તું અહીંયા ભેગી શું કે ઘરે એકલી શું કરીશ? તો એ મોહને થોડો ટાઈમ પાસ અને ખાવા ફૂલ ખાધું હે. હોટલવાળા ખૂબ જ સારા હતા, સન હોટલ જે કે ભાભરની અંદર છે, ખૂબ જરૂરી હતી એક હોટલ સારી અને ઘણી બધી સારી એ હોય હોટલ સારી લાગી. હા, શું કહું તો શું કહેવાય, એની સર્વિસ સારી છે. જરૂર એક વખત મુલાકાત લેજો. રમેશ મસાલો ખાય હે યાર, તાર વિડીયો ચાલુ હોય ને તાર રમેશ મસાલા ખાય. મારા ઘરના જેટલા મને બોલતા હોય કે તું રમેશને મસાલા ખાવા દે, પણ મારું કોઈ હેડતું નથી સાહેબ. આડું
આના વગર તો ગાડી ના હાલે.
વાત તો હાસી હે, પણ યાર તો ઓછા કરી જો રમેશ. મસાલા ના ખવાય, ખોટી આદત શું કોમ રાખવાની જરૂર આપણે. ભાભરમાં જેટલું શાંત વાતાવરણ હોય છે રાતે, આ એક મને ખૂબ ગમ્યું. કયા દવાખાને હે રમેશ?
જરૂર.
અચ્છા, શરદી થઈ હોય તો દવા લો, વધારે થશે એ પહેલાં તમને.
તેને હવે મટવા.
આ રસ્તો ખૂબ ખરાબ થયેલો હતો, તે હવે બનેલો હે. તે આ સાઈડથી જ બધો આવે છે. એનો ટ્રાફિક એ ખૂબ છે. રમેશ હાવથી નાખવાની જરૂરત ખરી. આરી માધવ હોસ્પિટલ આઈસીયુઆઈ ખાસું બધું ઊભું હે. દવાખાનાનું નામ પડે ને એટલે એમ મતલબ બીક આવે. ખરેખર ભગવાન કોઈ દવાખાનું ના લે, હવે ખતરનાક. હલો, અંધારું હોય બાપરે, એકદમ સુમસાન. અજીઝમ સમ સહંસા ઓરમ ગોલ. બે મિનિટની અંદર ઘરે ટાઈમ થઈ ગયો હે, નવરાત્રી ચાલુ થઈ ગઈ.
શું આવે?
હા ના, આજ તો લગભગ શિવરામ ભાઈએ ના પાડતા હતા કે નહીં જાઉં દેખવા. કાલે આવ્યા હતા નવરાત્રી દેખવા, સારું કરીને જવાની વાત કરે રહે. રમેશને ઉજાગરો હે, રમેશ શિખર આવશે કે નહીં આવે. રમેશ ઊભી જાય, રમેશ નહીં આવતા થાચા એટલે હું એકલી નવરાત્રી રમવા જાઉં છું. તૈયાર થતી નહીં, શું કે ડ્રેસ છે રેડી છે, નવું છે. અને ચલો લાઈટ બંધ, બહારથી લોક માર્યો, સ્ટોપર માર્યો. ફ્રેન્ડ્સ, નવરાત્રી ચાલુ છે અને હું બતાવી દઉં તમને ગોકુલ ધામની નવરાત્રી મંડપ, જ્યાં કે અમે બધા તૈયાર થઈને એક પેસ રમી રહ્યા, બીજી પેસ. તો મિત્રો, નાસ્તો મેકવા માટે ઘરે આવી હું, ત્યાં ખૂબ જ અવાજ હતો, જેથી કરીને હું વધારે ક્લિપો નહીં લઈ જી.
ના, સાડા બાર ઉપર થવા આવ્યું છે અને હું વિડીયો એડિટિંગ કરતી હતી એટલે હું સૂતી નહીં. રમેશ તો સૂઈ જાય, કહેતા કહેતા ઊંઘ લઈને ઉઠી જશે. અને જેવો આવ્યો, મને જેવો આવડે એવો મેં વિડીયો અપલોડ કરું રહી છું. તો પ્લીઝ થોડો ઘણો ગમે તો સપોર્ટ કરજો. આપણે ખૂબ કોશિશ તો કરી છે, જેવો બને એવો પોસ્ટ કરું રહી છું. બીજું કે નવી નવી બ્લોગર છો એટલે ઘણી બધી ભૂલાઈ હશે અંદર, પણ એક્સેપ્ટ કરી અને ઇગ્નોર કરી દો. અને વિડીયો પૂરો દેશો એ બદલ thank you.